સ્વાગત છે ફરી એકવાર નવા વીડિયો સાથે. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન ઓન રાખજો. તો આજના વિડીયોમાં આપણે ઘણા બધા મેન મેન ટોપિકના અપડેટ્સ વિશે વાત કરવાના છે. તો લોકરક્ષક તથા પીએસઆઈ ભરતીમાં એપ્રિલમાં બાકી રહેલ ગયેલા ઉમેદવારો માટે અરજી કરવાનું ગઈકાલથી ઓજસ પર શરૂ થઈ ગયેલ છે, જે નવ સપ્ટેમ્બર સુધી ચાલુ રહેશે. જે ઉમેદવારે ભૂતકાળમાં અરજી કરેલ છે તે કોઈ પણ કારણસર અરજી કરી શકશે નહીં. તમે ભૂતકાળમાં અરજી કરેલ હોય અને તમારે સુધારા કરવાના હોય તો આ વખતે જે ફોર્મ ખુલ્યા છે તેમાં તમે સુધારા નહીં કરી શકશો, તમારી બંને અરજી કેન્સલ ગણાશે. બીજા અપડેટની વાત કરીએ આપણે તો લોકરક્ષક તથા પીએસઆઈ ભરતીની પરીક્ષાનું અંદાજિત સમયપત્રક અંગેની સૂચના આવી ગઈ છે. તો લોકરક્ષક અને પીએસઆઈ ભરતીનું અંદાજિત સમયપત્રક બાર ચાર બે હજાર ચોવીસના રોજ વેબસાઇટ પર મૂકવામાં આવેલ હતું. ભરતી પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થાય તે માટે ઉપરોક્ત અંદાજિત સમયપત્રકમાં ઉમેદવારોએ નીચે બાબતો ધ્યાન લેવી. તો લોકરક્ષક તથા પીએસઆઈ ભરતી પૈકી પીએસઆઈના ઉમેદવારોએ શારીરિક કસોટી પ્રથમ લઈ તે પૂર્ણ થતાં તેઓની લેખિત પરીક્ષા લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે, જેથી તેઓની લેખિત પરીક્ષા જાન્યુઆરી ફેબ્રુઆરીને બદલે ડિસેમ્બર જાન્યુઆરી માસમાં થવાની શક્યતા છે. તો ધ્યાનથી સાંભળજો, તમારી જાન્યુઆરી ફેબ્રુઆરીને બદલે ડિસેમ્બર જાન્યુઆરીમાં માસમાં પીએસઆઈની લેખિત પરીક્ષા લેવાઈ જશે. અને લોકરક્ષકની વાત કરીએ તો તેમાં ફેબ્રુઆરી બે હજાર પચીસને બદલે જાન્યુઆરી બે હજાર પચીસમાં થવાની શક્યતા છે. તો ફેબ્રુઆરી બે હજાર પચીસને બદલે જાન્યુઆરી. તો શારીરિક કસોટી પણ તમારી છે ને નવેમ્બરના બદલે ઓક્ટોબરમાં આવી જશે. એક મંથમાં તમારી શારીરિક કસોટી લેવાની હોય છે. એક મંથમાં તમામની શારીરિક કસોટી પૂર્ણ કરવાનું હોય છે. તો તૈયારી ચાલુ કરી દેજો શારીરિક કસોટી દોડવાનું અને લેખિતની તૈયારીમાં ચાલુ કરી દેજો. જાન્યુઆરી ફેબ્રુઆરીમાં આવી જશે લેખિત. બીજા અપડેટ્સની વાત કરીએ તો ઉમેદવારોએ કેટલાક પ્રશ્નો કર્યા હતા, તો તે પ્રશ્નો અંગેનું ટ્વીટ જવાબ આપ્યું છે hasmukh Patel સરે. તો પીએસઆઈ તથા લોકરક્ષકની બંને ભરતીની પરીક્ષાનું માધ્યમ ગુજરાતી માધ્યમ છે. તેમાં અંગ્રેજી વિષયને લગતા પ્રશ્નો સિવાય તમામ પરીક્ષા ગુજરાતી માધ્યમમાં લેવામાં આવશે. તો ગુજરાતી માધ્યમમાં જ પરીક્ષા છે અને પીએસઆઈ ભરતીના બંને પ્રશ્નપત્રો મોટાભાગે એક જ દિવસ લેવામાં આવશે. તો પીએસઆઈના બંને પ્રશ્નપત્રો છે એમસીક્યુ અને લેખિત, તો બંને એક જ દિવસે લેવામાં આવશે. અને લોકરક્ષકની પરીક્ષામાં બે પાર્ટ છે, પાર્ટ એ અને પાર્ટ બી. તો આવી રીતે તમારે પાર્ટ એમાં જવાબ આપવાનો છે અને પાર્ટ બીમાં એવી રીતે તમારે ટોટલ ત્રણ કલાકનો સમય આવશે, તેમાં તમારે બસો માર્કના પ્રશ્નોનો જવાબ આપવાનો છે, એમસીક્યુ પ્રશ્નો હશે. તો હજી જેમને ફોર્મ ભરવાના બાકી છે ફોર્મ ભરી લેજો. છેલ્લી તારીખ નવ છે. તમારી જન્મ તારીખ જો નવ નવ બે હજાર છ છેલ્લી હોય તો તમે એલઆરડી કોન્સ્ટેબલમાં ફોર્મ ભરી શકો છો. અને પીએસઆઈ માટે જો તમારી જન્મ તારીખ નવ નવ બે હજાર ત્રણ હોય છેલ્લી, તો તમે પીએસઆઈ માટે ફોર્મ ભરી શકો છો. એટલે જે બાર પાસ થયા છે, અઢાર વર્ષ પૂરા થઈ ગયા હોય, રનિંગ હોય તો તમે ફોર્મ નહીં ભરી શકશો. તમારા બાર પાસ પૂરા થઈ ગયા હોય, નવ નવ બે હજાર છ સુધીમાં પૂરા થાય, નવ નવ બે હજાર ચોવીસ સુધી પૂરા થાય તો તમારે ફોર્મ ભરવાનું રહેશે. અને બાકી નવ નવ બે હજાર સાત હોય તો તમારે ફોર્મ નહીં ભરવાનું. દસમો મહિનો હોય તો તમારી અરજી નહીં સ્વીકારવામાં આવશે. તેવી રીતે આવા પ્રશ્નો હોય તો ચેનલ ઉપર બન્યા રહો અને કોમેન્ટ બોક્સમાં પ્રશ્નો હોય તો કોમેન્ટ કરજો, જલ્દી જવાબ તમને મળી જશે. આપણા તમામ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જોડાઈ જાઓ જલ્દી. ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન ઓલ રાખજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.